ખૂબ જ શોર્ટ ટાઈમમાં તમને લોકોને અમે જાણ કરી અને તમે લોકો અહીંયા પહોંચ્યા એટલા માટે સૌ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. આજે ગોંડલ મુદ્દે ફરી એક વખત અમે ઘણા ટાઈમથી ચર્ચા કરતા હતા અને ફરી એક વખત ગોંડલ મુદ્દે અમે એકઠા થયા છીએ. અને સૌ પ્રથમ બધાનો પરિચય આપી દઉં. રાજુભાઈ સખિયા છે આપણી સાથે, જે ગોંડલથી પધાર્યા છે આપણી સાથે અને ઘણા સમયથી એ ગોંડલની અંદર સ્થાનિક લેવલે રહી અને ગુંડા તત્વોની સામે લડાઈ લડી રહ્યા છે. રાજુભાઈ ચોવટિયા છે, જે તેમની સાથે વર્ષોથી એમની સાથે કામ કરી રહ્યા છે. હેમાંગભાઈ પટેલ, જેને તમે ઓળખતા જ હશો, Patidar અનામત આંદોલનમાં ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવી છે એણે. અને હું પોતે જીગીષા પટેલ, કે જેને ગોંડલનો મુદ્દો 3 મહિનાથી ઉપાડ્યો છે. તમામ ગુંડા તત્વોની સામે અમે લોકો લડી રહ્યા છે. ઘણા બધા ષડયંત્રો કરવામાં આવ્યા, પણ અમે પાછા પડવાના નથી. આજે તમને આટલા માટે બોલાવવામાં આવ્યા છે કારણ કે ગોંડલની અંદર જે લડાઈ લડવાની છે ને, એ લડાઈ સરખી રીતે અને એક કહેવાય ને એક સાચી દિશામાં લડાઈને એના માટે થઈ અને અમે એક સમિતિનું નિર્માણ કર્યું છે, ગોંડલ હિતરક્ષક સમિતિ, જેમાં ઘણા બધા નિર્ણયો હવે લેવામાં આવશે, સાથે રહીને લેવામાં આવશે. અને નીડર અને જાબાઝ જે યુવાનો છે, જે કોઈનાથી ડરતા નથી અને જેને સમાજ માટે કંઈ કરવું છે ને, એવા યુવાનો અમારી સાથે જોડાણા છે અને એ બધાને સાથે લઈ અને આગળના જે કંઈ પણ ફેસલા છે એ કરવામાં આવશે. એમાંના બે નિર્ણય હું આજે તમને કહેવા માંગુ છું, તમારી સમક્ષ મૂકવા માંગુ છું અને તમારા માધ્યમથી હું ગોંડલની અને ગુજરાતની તમામ જનતાને કહેવાય ને વાત મૂકવા માંગુ છું કે અને આવકારવા પણ માંગુ છું કે ગોંડલની અંદર આવતી 31 ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ જેની 150મી જન્મ જયંતિ આવે છે, એ દિવસે અમે એક ભવ્ય કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અને સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કે જેને 562 રજવાડા એક કર્યા હતા અને જેને ખરા અર્થમાં આપણને આઝાદી અપાવી હતી, એવા સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે 150મી જન્મ જયંતિ આવતી હોય અને એ જ સમયે અમે વિનુભાઈ સિંગાડા, કે જેને આખા ગુજરાતની અંદર છોટે સરદાર તરીકે ઓળખવામાં આવે છે, એ સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાની મૂર્તિનું જે પ્રતિષ્ઠા કરવાની છે એની ભૂમિપૂજનનો પણ એક કાર્યક્રમ રાખવાના છીએ. એટલે આ બંને કહેવાય ને સરદાર અને છોટે સરદાર બેયને સાથે રાખી અને જેની જે વિચારધારા હતી ગોંડલના મુદ્દે અમે જે એની વિચારધારાને ફોલો કરી અને અમે આગામી કાર્યક્રમ કરવાના છીએ. એટલા માટે આજ તમને સૌને આજે અહીંયા આમંત્રણ આપ્યું હતું અને આપના માધ્યમથી હું ગુજરાતની તમામ જનતાને કહેવા માંગુ છું કે આ કાર્યક્રમમાં તન મન ધનથી અમારી સાથે જોડાજો.
કોણ કોણ હાજર રહેશે?
તમામ સમાજના લોકોને અમે મળવાના છીએ, તમામ સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ કોઈ એક સમાજના નહોતા, એણે તમામ લોકો માટે કામ કરેલું છે. દેશની જે કહેવાય ને કે સામાન્ય જનતા સાચા અર્થમાં આઝાદી અપાવી હોય તો એ સામાન્ય જનતાને આઝાદી અપાવવાવાળા સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એટલે હું આપના માધ્યમથી તમામ લોકોને પણ કહું છું અને અમે આગળના જે કંઈ પણ કાર્યક્રમ કરવાના છીએ એના માટે તમામ સમાજના લોકો, તમામ સમાજના આગેવાનો, તમામ સમાજની સંસ્થાઓને, સંગઠનોને બધાને મળીશું અને એ લોકોને આવકારશું.
બેન, તમે પહેલા કીધું કે શોર્ટ ટાઈમમાં પ્રેસ કોન્ફરન્સ બોલાવીને અમે હાજર થયા, પણ હજી ટાઈમ ઘણો બધો છે, લગભગ 4એક મહિના જેટલો સમય છે.
વિનુ સિંગાડાની,
એ શોર્ટ પીરિયડમાં અચાનક પ્રેસ કોન્ફરન્સ બોલાવીને ગોંડલની અંદર સરદાર જયંતિના દિવસે કાર્યક્રમનું એટલે શું સૂચના અથવા તો કાર્યક્રમ કરવાનો છે અનુલક્ષીને પહેલા આપ ગયા હતા, અલ્પેશભાઈ ગયા હતા.
સુધી પહોંચાડીશું અને આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે અમે મહેનત કરવાના છીએ.
તમે વિનુ સિંગાડાની વાત કરો છો, પણ આમાં એમનો પરિવાર ક્યાંય દેખાતો નથી.
જો ભાઈ, ગોંડલની વાત આવે ને એટલે ત્યાંનું જે રાજકારણ છે એ ખૂબ જ લોહિયાળ છે. તમે ઘણા બધા લોકોને જોયા હશે, દેવભાઈ સાટોડિયાની ઘટના તમે જોઈ હશે કે એણે અવાજ ઉઠાવવાની કોશિશ કરી પણ ક્યાંક ને ક્યાંક એને દબાવવામાં આવ્યો. તો આજે વિનુભાઈ સિંગાડા હયાત નથી, એમના પરિવારને ખૂબ જ સહન કરવું પડતું હોય છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે પરિવારને અહીંયા ક્યાંય દુઃખ થાય અથવા પરિવારને કંઈ સહન કરવું પડે એવું ના કરો, એવું થવું પણ ના જોઈએ.
બેન, ગોંડલની જે Patidar સમાજના લોકો છે એમને કઈ રીતે વિશ્વાસમાં લેશો? કેમ કે અગાઉ પણ તમે ત્યાં ગયા હતા ત્યારે Patidar સમાજના લોકો ક્યાંક ને ક્યાંક ડરના કારણે કે કોઈ અન્ય કારણોસર તમારી સાથે એ કાર્યક્રમમાં જોડાયા નહોતા, તો આ વખતે એ લોકોમાં પણ હિંમત વધે માટેના કયા પ્રયાસો રહેશે?
જો મને એવું લાગે છે કે પહેલી વાર જ્યારે હું ગોંડલ ગઈ હતી ને ત્યારે મારી સાથે બહુ ઓછા લોકો જોડાણા હતા. ઘણા લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે બેન, અમે તમારી સાથે જોડાવા માંગીએ છીએ પણ અમારે અહીંયા રહેવું છે એટલે અમે ખુલીને તમારી સામે નહીં આવી શકીએ. એના પછી બીજી મુલાકાત જ્યારે અમે ગોંડલની કરી ત્યારે ઘણા લોકો સામે આવ્યા હતા અને કહેવાય ને કે જાહેરમાં અમને સમર્થન કરવા પણ ત્યાં પહોંચ્યા હતા. એના પછી અમારા સમર્થકો સાથે જે કંઈ પણ ઘટનાઓ બની, જે કંઈ પણ થયું, એના પછી અમે લોકો ખુદ ઈચ્છીએ છીએ કે લોકો જે રીતે પણ મદદ કરવા માંગતા હોય એ રીતે આવે, સાથે જોડાય. ખુલીને આવવા માંગતા હોય તો ખુલીને આવે, પાછળથી મદદ કરવા માંગતા હોય તો પાછળથી કરે. જો કે અમને ફોન ને મેસેજ ઘણા બધા લોકોના આવે છે અને અમારે એ લોકો માટે જ લડવાનું છે.
જીગીશાબેન,
પાટીદારના કયા નેતા તમારી સાથે હશે? મોટા નેતાઓ.
પાટીદારના તમામ નેતાઓ, અમારી ખાલી લડાઈ છે એ કોઈ એ માત્ર ને માત્ર એક Patidar સમાજ માટેની નથી. ગોંડલની અંદર 18 વર્ણના લોકો આ દુઃખ ભોગવી રહ્યા છે, આ પીડા ભોગવી રહ્યા છે.
ત્યાં નથી. એમને આમંત્રણ આપશો કે નહીં અને એ હાજર રહેશે કે નહીં, એમના બાબતે કોઈ કન્ફર્મેશન આવ્યું છે કે નહીં? કારણ કે ગોંડલમાં આવડી મોટી ઘટના બની, રાજનીતિ થઈ છે, ત્યાં Patidar સમાજ અને ક્ષત્રિય સમાજ આમને સામને આવ્યા હતા, તેમ છતાં પણ હજી સુધી હાર્દિક પટેલે કોઈ પણ નાનું સ્ટેટમેન્ટ આપ્યું નથી.
જો ઘણી વખત એવું હોય છે કે લડાઈ કોઈ બીજું લડતું હોય છે, સપોર્ટ કોઈ બીજું કરતું હોય છે, સલાહ કોઈ બીજું આપતું હોય છે. લડાઈ છે ને કોઈ એક વ્યક્તિ કે એનાથી નથી લડાતી, લડાઈ એક જૂથથી લડાઈ છે. અને મને ખાતરી છે, ખાતરી નહીં પણ વિશ્વાસ છે, કારણ કે અગાઉ પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ને ત્યારે મારા સમાજના જેટલા લોકો છે, જેટલા આગેવાનો છે, એમાં હાર્દિકભાઈ પટેલ હોય, વરુણભાઈ પટેલ હોય, ચિરાગભાઈ હોય કે મનોજભાઈ હોય, કોઈ પણ હોય, અમારી સાથે જ રહીને એ લોકો લડાઈ લડતા હોય છે, અમારી સાથે જ ઊભા હોય છે. એને પણ ક્યાંય જરૂર હોય તો અમે પણ એની સાથે જ હોઈએ છીએ. એટલે આમાં કોઈ ડિસ્ટ્રીબ્યુટની કોઈ વાત નથી. જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે બધા સાથે છીએ.
તો આમાં કયું જૂથ કામ કરે?
એક આ કાર્યક્રમને
એમ નહીં, જીગીષાબેનને બોલો ને, ચાલુ છે, લાઈવ ચાલુ છે. જીગીષાબેન, આમાં કયું જૂથ કામ કરે છે અત્યારે?
જૂથ મને નથી લાગતું કે આમાં કોઈ જૂથવાદ હોય. મેં પહેલેથી કીધું, આ કહેતી આવી છું કે જ્યારે જ્યારે હું ગોંડલના મુદ્દે અવાજ ઉઠાવવા માટે જ્યારે આગળ આવી છું ને, ત્યારે પહેલા તો એવું કહેવામાં આવ્યું કે જાતિવાદ ફેલાવે છે, પછી એવું કહેવામાં આવ્યું કે પાટીદારો પાટીદારો વચ્ચે લડાઈ ચાલે છે, પછી જૂથવાદ. હકીકતમાં એવી કોઈ વસ્તુ જ નથી. આજે તમે જોયું હશે કે ગાંધીનગરની અંદર અમારી પહેલી મિટિંગ મળી, ઘણા વર્ષો પછી મળીને, તો પણ તમને ત્યાં બધા જ ચહેરા એક સાથે જોવા મળ્યા હશે. એ ભાજપમાં હોય, આપમાં હોય કે કોઈ પણ પાર્ટીમાં હોય કે પછી કોઈ પણ સંગઠનના હોય, પણ બધા જ ચહેરા એક સાથે જોવા મળ્યા. એમાંથી એક મેસેજ અમે ફોરવર્ડ કર્યો હતો કે ભાઈ જ્યારે જરૂર પડશે ત્યારે અમે બધા એક જ છીએ.
ખાસ તો 31 ઓક્ટોબરે તમે જે કાર્યક્રમ કરી રહ્યા છો તેના માટે કયા પડકારો તમે જોઈ રહ્યા છો?
જિગીષાબેન,
કારણ કે આના પહેલા જ્યારે તમે ગયા હતા અલ્પેશને બધા, ત્યારે પથ્થરમારો થતો ગાડી ઉપર, અનેક લોકો બહાર નીકળીને તમારો વિરોધ કરતો. કયા પડકારો તમે જોઈ રહ્યા છો 31 ઓક્ટોબર માટે?
મને તો એવું લાગે છે કે આમાં કોઈ પડકારનો વાત જ નથી આવતી, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલનો એક કાર્યક્રમ છે અને એમાં બધાએ જોડાવવું જોઈએ. જો એમાં કોઈ પડકાર ફેંકવાની વાત કરતું હોય તો એની મૂર્ખામી છે.
હા, 27.
જિગીષાબેન, ખાસ કરીને આપણે ગોંડલમાં જે આપ લડાઈ લડી રહ્યા છો Patidar samaj, ત્યારે Patidar સમાજના અનેક પ્રશ્નો સમગ્ર ગુજરાતમાં છે. જે રીતે અનામત આંદોલન થયું ત્યારબાદ પણ અનેક સામાજિક પ્રશ્નો છે, પણ ગોંડલમાં જ આ લડાઈ કેમ? અને આ લડાઈ છે સામાજિક છે કે રાજકીય લડાઈ છે?
હું એનો તમને બહુ સારો જવાબ આપીશ કે ગોંડલની અંદર જે કહેવાય ને કે આપણે ઘણા સમયથી આપણે આઝાદીમાં જીવીએ છીએ, આપણી પાસે ઘણા બધા હક છે. ગોંડલની અંદર એ હક આપણને મળતા નથી, લોકો સુધી એ હક પહોંચતા નથી, લોકો એના અધિકાર સુધી પહોંચી નથી શકતા. એટલે મેં કીધું ને કે સરદાર અને છોટે સરદાર બેયને સાથે રાખી અને ગોંડલની જનતાને ભયમુક્ત કરવા માટે, ગોંડલની જનતાને ફરીથી આઝાદ કરવા માટેનો એક પ્રયાસ છે અમારો.
બેન, આ 27.
પણ આમાં રાજકીય હેતુ ખરો કે નહીં? રાજકીય હેતુ.
રાજકીય કોઈ હેતુ નથી. અમે જ્યારે પણ નીકળ્યા છીએ ત્યારે સમાજને ક્યાંય જરૂર પડી હોય, માણસોને ક્યાંય જરૂર પડી હોય, માણસોના પ્રશ્નો હોય એને વાચા આપવા માટે જ નીકળ્યા હોય. રાજકીય તો પછી પાછળથી બધા કરતા હોય છે, પણ હવે આ વખતે અમે ધ્યાન રાખશું, એમાં કોઈ રાજકીય હેતુ નથી.
તમે બેન એવું કહો છો કે ગોંડલની પ્રજાને મુક્ત કરવા નીકળે, પરંતુ ગોંડલમાં તમે જ્યારે જાઓ છો ત્યારે ગોંડલની જ પ્રજા તમારા સામે ઊભી હોય છે, એમાંથી તો કોઈ બોલતું નથી અમને કોઈ તકલીફ પડે છે.
બેન, આ 27
જો એ સમયે જે કંઈ પણ વિરોધ કરવામાં આવ્યો તો એ ત્યારે લોકોને ખબર છે કઈ રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. બધા જ પાસે સેમ મટીરિયલ હતા, એટલે ક્યાંયથી મેનેજ કરવામાં આવેલો હતો. બાકી અમને જે લોકોના, મને હું તમને એક જ વસ્તુ કહું કે 500 માણસ મારી સામે છે, પણ 5 જણા મને એમ કહે છે ને કે બેન મારે તમારી જરૂર છે, તો એ 5 જણા માટે મારે લડવું છે.
અચ્છા, આજે આપણે સમિતિ જે બનાવી છે, જે સમિતિ એમાં કોઈ એવા લોકો જે Patidar સમાજના છે, જે પ્રભુત્વ ધરાવતા હોય સમાજમાં, એવા કોઈ લોકો જોડાય છે?
બેન, આ 27.
સમિતિની અંદર બધા જ વર્ણના લોકો જોડાશે અને જે લીડર છે, જે યોદ્ધાઓ છે, જે સમાજ માટે લડવા માંગે છે, એવા તમામ લોકો જોડાશે. અને જે કાંઈ પણ અમે આગળના જે સમિતિ બનાવશું, જે લોકોને ઉમેરવામાં આવશે એનું લિસ્ટ પણ હું તમને પ્રેસ કોન્ફરન્સ પછી આપીશ.
બેન, પાટીદારો જ્યારે લડત લડી રહ્યા છે, બે મોટું સંસ્થાન ઉમિયાધામ અને ખોડલધામ, એ બંનેનો પણ સપોર્ટ આ લડતની અંદર ખરો કે ખાલી સરદારધામ કે ખાલી ઉમિયા?
જ્યારે જ્યારે સમાજના યુવાનો બહાર નીકળે છે ત્યારે ત્યારે ભલે જેને જે કેવું હોય કે, પણ મારા સંસ્થાના આગેવાનો પણ મને ખબર છે કે એ લોકો યુવાનોની સાથે જ હોય. અને ઘણી વખત એવું હોય છે કે ભાઈ એને કંઈક બીજું કામ કરવાનું હોય છે, એનું કામ કરતા હોય છે, એ સમાજના ભલાઈ માટેના બીજા ઘણા બધા શિક્ષણના મુદ્દાના કામ કરતા હોય છે, બીજા ત્રીજા કામ કરતા હોય છે.
આવું કેમ લખેલું આવે છે?
અમે અમારી લડાઈ લડતા હોઈએ છીએ. પણ મેં કીધું એ પ્રમાણે કે બધા જ પોતપોતાનું કામ કરતા હોય, પણ જ્યાં જ્યાં જેને જેને જરૂર પડે ને ત્યાં બધા
આ કેમ લખેલું આવે છે?
બધા જોવે
સાથે મળીને જ અમે લોકો ઊભા હોય.
એને એને એને
27નું એક આયોજન રહી શકે, કારણ કે પહેલા પણ વાત નીકળી છે કે ગોંડલમાં ક્ષત્રિય સમાજને અથવા તો ચોક્કસ પરિવારને ટિકિટ આપવામાં
બ્રિંગ ગેમ એને તમારે લાઈવમાં જોડવાનું છે.
આ બાકી એને દેખાય છે બધા.
આવે છે ભાજપમાંથી, અને હવે Patidar samaj સામે આવે છે કે હવે ગોંડલમાંથી 27માં અમારે ટિકિટ જોઈએ. એટલે આ એનું આયોજન હોઈ શકે અત્યારથી 2 વર્ષ પહેલા?
જો મારી લડાઈ ખાલી એટલી જ છે કે ગોંડલની અંદર જે ગુંડારાજ છે ને એને ખતમ કરવા માટેની લડાઈ છે. ટિકિટ કોઈને પણ મળે, મને એનાથી કોઈ ફેર નથી પડતો, પણ એવા લોકોને ના મળવી જોઈએ જે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ગોંડલની જનતાને બાનમાં રાખે.
એવી કઈ ઘટનાઓ બની છે ગોંડલમાં?
પણ અત્યારે તો એવી જ પરિસ્થિતિ છે.
એવી કઈ ઘટનાઓ બની છે ગોંડલમાં જે ધ્યાનમાં આપના છે?
ગોંડલમાં છેલ્લા એક વર્ષથી તમે જોઈ લ્યો, સંજુ સોલંકી સાથે શું થયું, દેવભાઈ સાટોડિયા સાથે શું થયું, રાજકુમાર જાટની ઘટના તમે જોઈ લ્યો, એના પછી અમિતભાઈ ખૂંટની ઘટના તમે જોઈ લ્યો. તો બધી જ ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક છેડા જાય છે ગુંડાઓના ઘર સુધી, અને એનો કોઈ નિવેડો આવતો નથી, કારણ કે પોલીસ તંત્ર પણ એની સાથે છે.
બેન, એ ગુંડાઓના ઘરની ડેલી ખખડાવાય છે તો પોલીસ સુધી કેમ નથી પહોંચાતું?
અને અમે વારે વારે મીડિયાની સમક્ષ,
એ ગુંડાઓના ડેલી સુધી આપણે પહોંચીએ છીએ તો પોલીસ સામે પણ આક્ષેપો પ્રતિ આક્ષેપો કેમ નથી થતા? કેમ પોલીસને નથી કહેવામાં આવતું?
તમે કદાચ હું પિયુષભાઈ રાદડિયાને છોડાવવા ગઈ હતી ત્યારની મારી ડિબેટો અને મારી પ્રેસ કોન્ફરન્સ ત્યારે નથી જોઈ. હું તો તંત્રને પણ સવાલ કરું છું, હું તો તંત્રને પણ કહું છું કે તમારી ફરજમાં જે આવે છે એ કાયદામાં રહીને કરો. કાયદાની બહાર જશો તો સામાન્ય માણસ માટે જે કાયદો લાગુ પડે છે તમારા માટે પણ લાગુ પડશે.
બેન, ગોંડલની પરિસ્થિતિને લઈને તમે ગૃહમંત્રી હર્ષ સંઘવીને ક્યારેક રજૂઆત કરી છે? કેમ કે એ તો કહે છે કાયદામાં રહેશે એટલે ફાયદામાં રહેશે, એમનું સ્લોગન છે.
ગોંડલની પરિસ્થિતિ વિશે અમારા અલ્પેશભાઈ કથિરિયાએ હર્ષભાઈ સંઘવીને મળી અને બધી રજૂઆતો કરી હતી, પરંતુ ત્યાંથી હજી અમને કંઈ જોઈએ એવું પરિણામ મળ્યું નથી. એટલા માટે ખાસ કરીને આ સમિતિનું નિર્માણ એટલા માટે જ કરવામાં આવ્યું છે કે જેને જેને કંઈ પણ પ્રશ્નો છે એ અમારી પાસે આવો. આગળની જે કંઈ પ્રોસિજર છે, કાયદાકીય છે, રજૂઆતો જે કરવાની છે, સરકારી માણસોને જેને કોઈને પણ મળવાનું છે, જેને કોઈને પણ ચેતવણી આપવાની છે અને ન સમજે તો આંદોલન કરવા સુધીની પણ અમારી તૈયારી છે.
તમે અમિત ખૂંટનું નામ લીધું તો એ મુદ્દે તમે શું કરવાના?
બેન, એક વાત
જો અમિતભાઈ ખૂંટની મેટર છે ને, તો મારું એટલું જ કહેવાનું છે, તમારા માધ્યમથી હું હજી એકવાર સમાજને કહેવા માંગુ છું કે ગોંડલની અંદર કોઈ પણ બાહુબલીઓની વચ્ચે ઝઘડો થાય, એ બેયની સત્તાને પ્રોબ્લેમ થાય, અંદરો અંદર કાંઈ પણ લડાઈ થાય, પણ જાય છે કોણ? આપણો પાટીદારનો દીકરો, દીકરીને પણ સંડોવવામાં આવી છે કોણ? ત્યાંથી તમને તન મન ધનથી તમને સપોર્ટ કરીએ, પણ ક્યાંક ને ક્યાંક એ લોકો ગુમરાહ થયેલા છે, એટલા માટે અમારા સુધી પહોંચી નથી શકતા.
બેન, એક વાત છે કે વિનુ શિંગાળાને લઈને તમે આગળ વધી રહ્યા છો, તો એવા સવાલો પણ થતા હોય છે. ક્ષત્રિય સમાજ એ પણ કહે છે કે વિનુ શિંગાળા ક્યાં દૂધે ધોયેલા હતા?
ભાઈ, વિનુભાઈ સિંગાડા ઉપર જે તે ટાઈમે જે કેસ ચાલતા હતા, બરાબર, એમાં એ આરોપી સાબિત નથી થયા. જે કેસ ચાલતા હતા એના ઉપરથી આ લોકો એને આરોપી સમજીને એનું મર્ડર કરી નાખ્યું. શું કામ કર્યું ભાઈ? તમે કઈ કોર્ટ છો? તમે કાનૂન છો? તમે કોણ છો એને સજા આપવા વાળા? આજે જે આરોપીઓ છે એની ઉપર તો એને સજા પડેલી છે, 4-4 વર્ષ જેલમાં રહેલા છે, છતાં પણ એ બહાર ખુલ્લેઆમ ઘૂમે છે. તો એ લોકોને સમજવું જોઈએ.
જીગીષાબેન, આપ માનો છો કે ત્યારે ગોંડલમાં જે કાયદો અને વ્યવસ્થા છે એ કાબુ બહાર છે અને સરકારનું જે તંત્ર ગૃહ વિભાગ છે એ બરાબર કામ નથી કરી રહ્યું?
મને તો એવું લાગે છે કે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક દબાઈ રહ્યું છે. બાકી આવી રીતે તો ના હોય. કોઈ પણ ઘટના બને, પોલીસ તંત્ર પાસે સીસીટીવી ફૂટેજ માગે તો સીસીટીવી શોર્ટ સર્કિટ થઈ ગયા હોય, બધા જ પોલીસ સ્ટેશનમાં એક હારે થઈ ગયા હોય, આટલી હદે તો ના હોય.
બેન, 31 તારીખનો જે કાર્યક્રમ છે એની રૂપરેખા કઈ રીતની છે, કોણ કોણ હાજર હશે, અન્ય જે સંસ્થાઓ છે સમાજની તેની સાથે કોઈ વાતચીત આ કાર્યક્રમ મુદ્દે થઈ છે કે?
3 મહિના હવે અમારે આ જ કરવાનું છે, એટલે જ્યારે ટાઈમ આવશે ત્યારે તમને સમય, રૂપરેખા, કોણ કોણ આવશે, શું થશે શું નહીં, બધું જ આપને મીડિયાના માધ્યમથી જણાવવામાં આવશે.
બેન, એક વાત અતિ મહત્વની છે કે તમે મોરચો માંડીને બેઠા છો જયરાજસિંહ જાડેજા સામે, ગણેશ ગોંડલ સામે, પણ એમણે બેંકમાંથી રાજીનામું કરી દીધું છે. એમના પિતાજી ધારાસભ્ય હતા, સાથે બેંકમાં પણ લાગ્યા હતા, તો શું કહેશો એ રાજીનામા પર?
હું તો એવું ઈચ્છું છું કે આવા લોકોએ તો સત્તા ઉપરથી પણ રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આવા લોકોને કોઈ હક નથી. ખાલી ખાલી સત્તાનો દુરુપયોગ કરીને લોકોને દબાવવાનો, ડરાવવાનો કોઈ જ અધિકાર નથી. ગોંડલની બેંકમાંથી રાજીનામું પડ્યું છે તો એનું પણ થોડાક સમયમાં આપ કંઈક ને કંઈક જોશો, એનું રાજીનામું અમથું નહીં પડ્યું હોય.
એક વાત એ પણ છે કે ગોપાલભાઈ વિસાવદર જીત્યા તે પછી સોશિયલ મીડિયામાં તેવું ચાલી રહ્યું છે કે અલ્પેશભાઈ ગોંડલ આવી રહ્યા છે, તો આ કાર્યક્રમમાં અલ્પેશભાઈ ક્યાં હશે? તમે જે કઈ કમિટી નિમી રહ્યા તેમાં અલ્પેશભાઈનું સ્થાન શું હશે?
જો અલ્પેશભાઈ કથિરિયા હોય કે મનોજભાઈ પનારા હોય કે વરુણભાઈ હોય કે મેહુલભાઈ બોગરા હોય કે બધા જ લોકો અમારી સાથે જોડાયેલા જ હોય. ગોંડલના મુદ્દે જ્યારે પહેલી જ વખત હું સુરતની અંદર મિટિંગ કરવા ગઈ હતી ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયા એ મને સપોર્ટ કર્યો હતો. એના પછી સુલતાનપુરની સભા પછી જે કંઈ પડકાર ફેંકવામાં આવ્યો ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયાના અમે લોકો સાથે હતા. તો આગળ ગોંડલની જે કાંઈ પણ લડાઈ લડવામાં આવશે એમાં અમે બધા સાથે જ હોઈશું.
યુદ્ધેજ કલ્યાણ ગ્રુપના કોઈ સદસ્યો હાજર રહેશે?
તમામ લોકો, મેં કીધું ને કે સમાજ માટે લડતા તમામ લોકો જે નિષ્ઠાથી લડવા માંગે છે, જે કોઈ પણ જાતના પોતાના કહેવાય ને કે પોતાના કંઈ પણ સ્વાર્થ વગર લડવા માંગે છે, તમામ લોકો અમારી સાથે હશે.
ઓકે.
બેન, એક હિન્દીમાં આપી દો.
એક આ કાર્યક્રમને લઈને થોડું એક જાણ કરવાનું છે.
બેન, એક હિન્દીમાં આપી દો ને.
સરદાર જયંતિના
ના, ના, સ્ટેજ જ
આ સરદાર જયંતિના કાર્યક્રમના જે કાર્યક્રમ યોજાય છે ગોંડલ, એમાં અમે વિશેષ
નાગોરના સાંસદ હનુમાન બેનીવાલજી અને રોહતકના સાંસદ દીપેન્દ્રસિંહ હુડ્ડાને આમંત્રિત કરવાના છીએ. એ ઉપરાંત ગુજરાતના યુવાન ધારાસભ્ય હાર્દિક પટેલ, ગોપાલ ઇટાલિયા અને જિગ્નેશ મેવાણીને પણ આમંત્રિત કરવાના છીએ. એ સિવાય જે તમામ પાટીદાર ધારાસભ્યો છે બધાને અમે આમંત્રણ આપવાના છીએ. હનુમાન બેનીવાલજી અને દીપેન્દ્રસિંહ હુડ્ડાજીનો મુદ્દો એટલે છે કે જે ગોંડલની અંદર રાજકુમાર જાટનું મૃત્યુનો જે સંદિગ્ધ કેસ છે એને લઈને જાટ સમાજ પણ એક લડાઈ લડી રહ્યો છે. એ લોકો સાથે પણ વાત થઈ છે, એ લોકો પણ આવવાના છે અને અમને તમામ રીતે સપોર્ટ કરશે. બીજી વસ્તુ કે ગોંડલની અંદર જે દલિત યુવક ઉપર જો આખું ગણેશ ગોંડલનું જે કારસ્તાન હતું, દલિત સમાજ પણ અમારી સાથે છે. અને ગોંડલની વાત કરીએ એટલે વારે વારે એવી વાત આવે કે ગોંડલમાં એવું તો શું છે કે બધાય લડે છે? તો ગોંડલ આજકાલનું નહીં, વર્ષો પહેલા પોપટભાઈ સોરઠિયાની હત્યા થઈ, નિલેશભાઈ રૈયાણીની હત્યા થઈ, જયંતિભાઈ વાડોદરિયાની હત્યા થઈ, વિનુભાઈ સિંગાડાની હત્યા થઈ, છેલ્લે રાજકુમાર જાટ અને હવે અમિતભાઈ ખૂંટ. એટલે તમામ મુદ્દે અમારી એક બીજી એ પણ માંગણી છે કે ફક્ત જયરાજસિંહ જાડેજા કે એના પરિવારને અમે ટાર્ગેટ નથી કરતા, જે પણ આજુબાજુના ગામમાં પણ અમુક ગુંડાઓ રહી છે. હાલ તમે જોયું એમ અનિરુદ્ધસિંહ જાડેજા અને એના પુત્ર રાજદીપ ઉપર જે ગુનો નોંધાયો છે એની અંદર પોલીસ નિખિલ દોંગા ઉપર ગુજસી ટોક કરી શકતી હોય, એ ગુજસી ટોકના જામીન રિવોક કરવાની અરજી થઈ શકતી હોય, તો અનિરુદ્ધસિંહ જાડેજા બે બે મહિનાથી પકડાય નહીં એવું તો કેવી રીતે બને? એટલે સવાલ તો ક્યાંક પોલીસ તંત્ર ઉપર પણ છે અને અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહનું ક્યાંક ને ક્યાંક આમાં સંગઠિત કાવતરું હોય એવું અમને લાગે એટલે છે કે હંમેશા પાટીદાર સમાજનો જ ભોગ ગોંડલમાં બંને નેતાઓ લે છે.
તમે નિખિલ દોંગાની વાત કરી, પણ એ તો સુરત રહે છે, તો ગોંડલમાં શું એવું તો કરી રહ્યા છે?
નહીં, ગોંડલના હતા ત્યારની વાત કરું છું કે જે ગુજસી ટોક નોંધાયો ત્યારે નિખિલભાઈ ગોંડલ હતા. પર્સનલી વાત નથી, પણ એક વાત છે કે સમાજના યુવાનોને ટાર્ગેટ કરીને તમે નૈનીતાલ સુધી ધરપકડ કરી આવો છો, તો અનિરુદ્ધસિંહ જાડેજાને પકડવા શું મોટી વાત છે? અને એ તો એક મને લાગે ત્યાં સુધી હત્યા કેસમાં એમને તો સજા પણ મળી ગઈ હતી એક સમયે. હા, 18 વર્ષ જેલમાં રહેલા છે.
તો રીબડાના કોઈ વ્યક્તિ હાજર રહેશે તમારા કાર્યક્રમમાં?
હા, પાટીદાર સમાજ અને જે પણ પીડિત લોકો છે તમામ લોકો અમારી સાથે છે.
મહિપતસિંહ જાડેજાના પરિવારમાંથી
હવે એ તો કેવી રીતે રહીએ, એની સામે તો લડાઈ છે. એમનો પણ પ્રશ્ન ઈ જ છે ને અમારો પણ પ્રશ્ન ઈ જ છે. એને અંદર અંદર લડાઈ કરીને અમને ભોગ બનાવવાના છે અને અમારે ભોગ બનવાનું નથી.
ઓકે.
રાજુભાઈ,
એક
રાજુભાઈને
માઇક થોડા આમ લઈ લો, રાજુભાઈ, થોડા આમ લઈ લો માઇક.
તો નીકળી જાવ.
માઇક બધા આમ ક્યાં છે? હા, બસ,
લઈ લે ને અહીંયા.
બહુ સરસ. એક જ મિનિટ.
રાજુભાઈ, આપના નામ ને પરિચય સાથે આપની વિગતો શરૂ કરો.
જી, મારું નામ રાજેશભાઈ સખિયા છે. હું ગોંડલ તાલુકાના નાગડકા ગામનો રહેવાસી છું. હું સામાજિક કાર્યકર્તા છું. હું ગોંડલની અંદર સતત 2012થી ગોંડલની ગુંડાગીરી અને સામંતશાહી સામે લડતો આવેલ છું અને અમારા ગોંડલના જે ગટરથી લઈને ગુંડાગીરી સુધીના પ્રશ્નોથી હું વાકેફ છું. એટલા માટે જે હાલ અમારી જે ગોંડલની અંદર ગોંડલ હિતરક્ષક સમિતિ બની છે એની અંદર હું મારા સમયનું અને મારા શ્રમનું યોગદાન 100% આપીશ, કારણ કે અમારા ગોંડલની જે ગુંડાગીરી છે એ ચરમસીમા ઉપર છે. 1980ના દાયકાથી આપ જોઈતા આવતા હશો કદાચ, ગોંડલની અંદર અમારા પીઆઈના મર્ડરથી માંડી અને આરોગ્ય મંત્રી સુધીના લોકોના જે મર્ડર થયા છે, વલ્લભભાઈ છે, પોપટભાઈ સોરઠિયા છે, આ બધા મર્ડર થયા છે. એ લોહિયાળ ઇતિહાસને આપ સૌ વાગોળો તો આવનારી પેઢીને કદાચ પગ નીચેથી જમીન વહી જાય એવું સર્જન આ તાલુકાની અંદર થયું છે. આવો અમારો ઇતિહાસ છે અને આ ઇતિહાસ હવે અમારે આવનારી પેઢીને નથી આપવો, એટલે અમે અમારી રીતે સંઘર્ષ કરવાના છીએ અને આ સંઘર્ષનું પરિણામ સુધી અમે પહોંચવાના છીએ. એના માટે જે કાંઈ પણ અમારે કરવું પડશે, જેની સાથે અમારે રહેવું પડશે તેની તમામની સાથે રહેશું. તાજેતરમાં બનેલી ત્રણ ઘટનાઓનું હું કહું કે સંજુ સોલંકી જે જુનાગઢથી છે, પછી રાજકુમાર જાટ છે, દેવ સાટોડિયા છે અને અમિત કુંટ છે. આ ત્રણેય પ્રકરણો જે છે એ પ્રકરણોની અંદર એને ન્યાય સુધી પહોંચાડવાનું કામ અમે 100% કરશું અને એ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એ માધ્યમથી જ અમે આ ગોંડલ હિતરક્ષક સમિતિનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. આગામી 31 ઓક્ટોબરે અમે સરદાર વલ્લભભાઈ પટેલની ઐતિહાસિક જન્મ જયંતિની ઉજવણી કરશું અને રાષ્ટ્રીય લેવલેથી અમે જે કાંઈ સંવેદનશીલ નેતા હોય છે એને આમંત્રિત કરશું અને એમને આહવાન કરશું કે તમે પણ આ ગોંડલના આ ગુંડાગીરીને ખતમ કરવા માટે સહભાગી બનો. અને વિશેષ અમે દસીકરણ કરી અને આ ગુંડા મૌલિક અધિકાર પણ રાખીએ છીએ.
બસ બસ પછી. Thank you.